મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે હવે સરપંચશ્રીના હસ્તે હોલિકાનું પૂજન થઈ રહ્યું છે અને યુવાનોને પણ જોઈ શકો છો.
અમારા હિતુભાઈ છે, તમે આપ જોઈ શકો છો મિત્રો.
હવે હા બધા
આ મારી ચેનલ સાથે નિહાળી રહ્યા છો મિત્રો. આ અમારા નક્ષભાઈ છે.
હા
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક બટન દબાવો મિત્રો. આપ છો જોઈ રહ્યા છો.
હા બાળકો પણ મારી ચેનલને સપોર્ટ કરી રહ્યા છે મિત્રો.
અમે પણ અમે પણ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકી રહ્યા છે મિત્રો વાળા.
હા, સરસ સરસ. આ રીતના તૈયારી થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
તમે આપ જોઈ રહ્યા છો. અમારા પપ્પુભાઈ છે. આ બધા યુવાનો ભેગા થઈ રહ્યા, યુવાનો બધા ભેગા થઈ રહ્યા છે મિત્રો. આપ તો જોઈ રહ્યા છો.
હવે મિત્રો હોલિકાનું પૂજન થઈ ગયું છે અને આ રીતના હોલિકાની તૈયારી થતી હોય છે. આ જે છાણાના હાર બનાવ્યો એને ગામમાં અડાય કહે છે, એ પણ હું આપને જણાવી દઉં. અંદર લાકડા પણ ગોઠવેલા છે.
પૂરા પૂરા પણ છે, બધું જ છે, અલગ અલગ પ્રકારના ભાઈના બધું જ છે મિત્રો.
હા, આપ જોઈ શકો છો. ગ્રામજનોને પણ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો. અત્યારે અમારા ગામની અંદર ભીડ પણ હું આપને બતાવું. પૂરું ગામ એકત્રિત થઈને સંપીને હોલિકા દહન કરતું હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ રીતના બધા માણસો એકત્રિત થતા હોય છે મિત્રો. આપ જોઈ શકો છો વૃંદ અને નક્ષને પણ, એ પણ કંઈક કહેવા માગે છે. બોલો મિત્રો.
અમારા હિતુભાઈને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક બટન અને ફોલો કરો.
અમારા ચેનલને
હા, તો બાળકો પણ આનંદમાં આવી ગયા છે મિત્રો. આપ અત્યારે જોઈ શકો છો મારી સાથે. અને આ રીતના ગામના માણસો હોલિકાનું પૂજન કરતા હોય છે અને સંખ્યા પણ તમે ખૂબ મોટી માત્રામાં જોઈ શકો છો. અમારા ગામના સરપંચ નીરુબેનના હસબન્ડ પણ આવેલા છે. એ આ મહેન્દ્રભાઈને તમે જોઈ શકો છો. કલ્પેશભાઈ ગોળીવાળા પણ દેખાઈ રહ્યા છે. જનકભાઈને, ચંદ્રકાંત બધાને આપ નિહાળી રહ્યા છો. દૂર જીગાભાઈને પણ જોઈ રહ્યા છો તમે મિત્રો. અમૃતભાઈ હવે હોલિકા દહન કરી રહ્યા છે, એ પણ જોઈ શકો છો અમારા ગામના અમૃતભાઈને. અને આ રીતના હોલિકા પ્રગટાવીને મુહૂર્ત કરતા હોઈએ છીએ, કારણ કે હોલિકા દહનનો હક મિત્રો વાલ્મીકી સમાજનો હોય છે, એ પણ હું આપને જણાવી દઉં. તો હવે
બોલો હોલિકા માત કી, બોલો હોલિકા માત કી,
આ રીતના હવે હોળી
બોલો તેત્રીસ કરોડ દેવ કી.
હવે જોઈ રહ્યા છો મિત્રો.
હવે આ રીતના હોલિકા પ્રગટાવી રહ્યા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં.
હવે બોલ.
હવે.
ફરતર સોટા નાખે એ જનક ફરતો નાખે એટલે પ્રગટાઈ જાય.
હોલિકા દહન આ રીતના થાય છે. હવે
હોઠ ઉપર ફરતો નાખી દે, જો હળગાઈ છે ને, જો ઓય નાખ એટલે પકડી લે.
પૂરું પૂરું ગામ હવે પ્રદક્ષિણા કરશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ ટોટલી હોલિકા દહનનું આયોજન જિગ્નેશભાઈ પંચાલે કરેલું છે, એમને પણ વિડીયોમાં જોઈ શકો છો, મહેન્દ્રભાઈને પણ જોઈ શકો છો મિત્રો. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને હોલ
જીગાભાઈ ને ભાઈ, અમારા જીગાભાઈ ખૂબ ખૂબ મહેનત કરી રહ્યા છે ભાઈ.
કરી છે, હા, એ પણ જણાવ્યું.
હા.
અને હવે હોલિકા દહનનો કેટલો ભડકો થયો એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આ રીતના પૂરું ગામ પ્રદક્ષિણા કરશે મિત્રો. આપણી ભારતીય સંસ્કૃતિ પણ હજી જીવંત છે અને પબ્લિક પણ તમે જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં અમારા ગામમાં માણસો ઉમટેલા છે. તો આપ અમારી સાથે નિહાળી રહ્યા છો. અને આ રીતના અમે હોલિકાનું પૂજન કરતા હોઈએ છીએ, તો આપ અમારી સાથે જોઈ શકો છો. અને પૂરું ગામનું એક એક વ્યક્તિ આ રીતના પ્રદક્ષિણા કરશે. કોઈને બાળક થયું હોય તો પહેલી હોળી હોય, ન વિવાહિત હોય, એના સિવાય પણ નાના મોટા અબાલ વૃદ્ધ બધા આ રીતના પ્રદક્ષિણા કરતા હોય છે મિત્રો. તો આપ જોઈ શકો છો અમારી સાથે. અને હોલિકાનો ભડકો પણ કેટલું ઊંચું ગયું છે એ પણ અમારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. તો વિડીયો અહીંયા હું પૂર્ણ કરું છું, તો આપ વિડીયો પૂરો જોવાનો પ્રયત્ન કરશો.